શહેરના તરસાલી વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ પડતા હજારો લીટર પાણીનો રોડ પર વેડફાટ જોવા મળ્યો. કોર્પોરેશનના તત્કાલીન એડિશનલ સિટી એન્જિનિયર અમૃત મકવાણીની નિવૃત્તિ બાદ જાણે પાણી પુરવઠા ખાતાને કોઈ નજર લાગી હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. છેલ્લા એક મહિનાથી શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીના ભંગાણ પડતા હજારો લીટર પાણીનો રોડ પર વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં ભર શિયાળે પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ પાણીની લાઈનોમાં ભંગાણ પડતા રોડ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. ગતરોજ તરસાલી વિસ્તારમાં પેવર બ્લોકની નીચેની પસાર થતી પાણીની મુખ્ય નલિકામાં લીકેજ થયું હતું, જેને લઈને હજારો લીટર પાણીનો રોડ પર વેડફાટ થતો નજરે પડ્યો. પાણી રોડ પર આવતા જતા વાહન ચાલકોને પણ મુશ્કેલીમાં મૂક્યા હતા અને ગમે ત્યારે વાહનો સ્લીપ થઈ જતા ગમે ત્યારે વાહનો સ્લીપ થઈ જાય તેવી દહેશત વાહન ચાલકોમાં જોવા મળી હતી. ત્યારે એસી ચેમ્બરમાં બેસતા અધિકારીઓ વહેલી તકે આવી જૂની લાઈનો અથવા તો તે જગ્યાએ ભંગાણ પડ્યું છે તે લાઈનને સત્વરે સમારકામ કરે તેવી માંગ ઉઠવા પામી છે.